અમારે આપણે ચાલના લઈને આવે એટલે હું થાકી ગયો.
હું એ સાચી જો.
ઉપાડી.
અલા, લાયા દેખાત નહીં. ફોન ફોન ફોન.
શું લે? લે, સોન દેખાતો આમ ભોગડામાં હોય.
અરે રાજી ના હોય, તો હાથ દુખે છે.
તમે તો આ ગામમાં લઈને આવ્યો.
કોઈ ગમત છે ભર્યા હી.
આમાં કોણ તો
બધું પૂછપૂછ કરી લે, આ કશું નહીં પૂછવાનું. એ હાથ લે લે છે તો.
આ ફેરવે તમે આવે.
ના ના, હવે વેચવાનું છે. લેવું તો લેવું. લે ભરે શું?
હા,
એ છોકરા, આગળ જા તું.
એ બધું તો ગાડ દો તમે તો, કોઈ લે નહીં હમણે.
લે હે લે હે, હું ઈ તો બધું હકીકત કરવાનું છે.
આ સાયકલ ના આયા. હારી બાર. એટલે મામા, હારી બિલ્ડિંગ ચાલુ કરો, બધા લેવા આવી, અવાજ લગાવો.
Welcome to Rotex Music World.
બોલ બોલ્યું.
તમે તો ઊંધું ઊંધું કરો. હા, કરે છે.
હલો અલા,
લેવો ભાઈ.
અલા, તું આખું રે કે.
બોલો અમને.
હલો હલો, એ લઈ લો લઈ લો. ફિકર એકલું એકલું ફિકર ને.
હા,
આજે એકલું વેખવાનું કે આ બધું વેખવાનું?
આ બધું વેચવાનું છે.
લે, તું તું બોલ.
તું બોલ, તમે બોલો.
અલા, તું શું કરી?
અરે પણ ભૂલી જો, તમે બોલો. હા, અવાજ લગાવો જલ્દી.
એ લઈ લો લઈ લો, અમને આમાં આપણા હૃદયનું જાન.
આપણે અડાડું નહીં જવાનું. લે, તમે તો મગજ માર ના કરે. તાર લેવાનું લે, તાર લેવાનું.
એ એ એ છોકરા, આપણે તારા અવાજ આપણે બધા આવશે, બોલજે.
લે, એમ નહીં કહેવાનું.
હા.
એ તાર અમને કશું લેવું?
હલો હલો,
એ એમને નહીં, પૈસા લાય, વાત કરી છે.
પૈસા
આ ઘડિયાળ છે, ચોદીની ઘડિયાળ.
પછી
લે, મિલકી તો પૈસા તો
એ લઈ લો લઈ લો, ઘડિયાળ, સ્પીકર ને બધું લઈ લો.
ત્યાં રૂપિયાનું કશું નાખું, ન્યાકળ જવું છે, ન્યાકળ.
કશું કશું કંદાટી.
બધા લેતા દીધા.
લઈ લો લઈ લો લઈ લો.
એટલે મામા કોઈ તો આવતું જ નહીં હોય તો.
લે, કોઈ નહીં આવતું હોય તો આ ગમ કેવું હે?
ગમ તો છે વળી, આપણા જેવું છે, પણ કોઈ આવતું નથી.
હલો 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 હલો,
તો ફોન નહીં ચાલુ તો હલો હલો કરો. બોલો હવે.
એ લઈ લો, આ શું કહેવાય?
ફૂલ ક્યાં ફૂલ?
તું લઈ લો સસરા, લઈ લો.
તમારે કશું ના હાલે, લાવ હું બોલું.
બોલ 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 કે તાન.
હવે લઈ લો, લઈ લો, લઈ લો. આ મામા ભોણાનું બધું આવે, લઈ લો.
અરે બધું જશે.
આ બધું છે, આટલું બધું નહીં.
આપણું ઘર ક્યાં હોય?
આપણું ઘર તો લે, આપણું ગામમાં આપણું ઘર તમે ઉપાડી કો.
આપણું ઘર પણ આપણા ઘરે નહીં વેચવાનું છે, તે ઉપાય નહીં કરતા વેચવાનું.
આ ક્યાં નડાની મિલવી તમારી?
એટલે નહીં મેલવાની.
તમારે જવું અડાણું?
મારે નહીં જાવતા, તું જતો રહે આખો અડાણો.
મારે તો નહીં જવું.
અને જો પાછી બી હલકાઈ મારી, જો આ બધું પહેરી ફરી વેચવાનું છે.
હા, તો આ ક્યાં કે હારી લેવું એટલે આ દે. આ તમારું પાન રાખો, હું તો લાગુ મસ્ત.
જો લાખ
આ પેલો કોઈ આવતું જ નહીં હોય તો શું કરશે હવે?
એ ડોહલા લાલ.
ડોલા ના કરો, શું ખાશે ને મિલશે કોણના પટાઈ.
હું એ ડોહો જ છું.
તને તમે ડોહા છો કે? લઈ લો, લઈ લો.
લે, શું બોલાય?
આ લઈ લેવાનું આ બધું લેવાનું.
હાલો.
એટલે એમાં ના બોલાય પણ.
એ પણ થાપ શું કામ દેવી?
હમણાં થાપ નહીં દીજો, પાછા કરી હમણાં બગડશે હમણે.
આપણું જ છે અમે.
કઈ કોઈ નહીં લે.
હારું.
લઈ લો.
અલા, તેમ કોઈ આવતું નહીં.
કોઈ આવતું નહીં તો આ શું કરશે? પાછું લઈ જાવ ઘરે.
અલા, લેવા આવો તો અમે ઘરે લઈ જા બધું વસ્તુ.
તો લઈ જાઓ, એ તો એમ કે લઈ જાઓ, હવે શું કરવા લઈને આ તમે શું કરશો?
ઘરમાં કોઈક નવું લાવવું પડશે. કશું લાવ્યું નહીં ને છોકરો કે કાકા કોઈક લાવો કે કોઈક નવું લાવો કે ભાઈ કે સાયકલ લાવો. એટલે આપણે સાયકલ છોકરા લાવવી પડે. આ અંકલથી પેલું આવે ને પેલું શું છે?
એ કાકા, વેચવાનું વેચવા.
શું દેખવા?
તું મારી કો બોલ કઈ.
હેલો હેલો, આપણે કલાકાર બોલતા નહીં
ઓહો ઓહો, શું કાણે
એવું કોક વેચવાનું બધું. આપણે આ દેવી છે આપણી દુકાન.
ડેરી કણ અને શું શું લાવ્યું છે બધું કણ?
હોવે. તું જેટલું હતું તું માલિકનું ગાવાનું હતું, કલાકાર ગાતા એ જ ગાતા હતા.
અને તું ગાય છે કણ?
મારે હું રૂપિયો રૂપિયો
તું તો થોડું એટલે તને તો નહીં ફાવે હમું ગાતે.
કે મન ના ફાવે.
એટલે મારે અને ચશ્મા બસમાં કોક હતા
હું એ ચિત્તા ચશ્મા ના આમ ચશ્મા હું પહેરે હતા.
તું ખારા હતા ને એટલે તને લેતા આવા.
હું એ તમે ડોન જેવો. એ પેલું છોકરું કોકને બોલીને આવે. ભરા, હું અવાજ લગાવું. એ ડમરું લઈ લો, ડમરું.
આ તો પેલો હે
ડમરું. એ કોણ શું કહેવાય લે?
શંકર ભગવાનનું
કોણ શું કહેવાય? મને નામ ના આવતું.
પિક્ચર પિક્ચર
એ સ્પીકર લઈ લો. કોણ શું કહેવાય?
માઇક વાળું હવે હોમ થિયેટર.
હોમ થિયેટર લઈ લો.
આ છોકરા તો હારી કહેતો તો
ઉવે, આ સ્પીકર ગાય.
હા હા, કે
અરે
બતાડો બતાડો કે આગળ
લા, શું હો તમે?
એ બાળો બાળો.
શું હો?
આ લેવાનું છે બધું મારે.
એ તમે એમ બોલો કે માર ડોશી મન માર્યો એમ બોલો ખાલી. મને આ બધું મફત.
ઈ ના, હું છોકરા એવું બોલું?
સાચું કહું દાદી, વસ્તુ એ બોલો ખાલી.
આ તમારું નામ શું વળી? દાદાજીની ડોશીએ મારા દાદાજી.
એટલે મોમાં આવી આવી ઓફર તો હાલો હારો કહી દે ને તો અમને બધા આખો ગોમ વાળા આવીને બધું લઈ જાય અમને મફતમાં.
એટલે અરે મન શું કહેવાનું બે હાથ આલ્યો.
શું છે તમાર?
મેલજે તું, મેલજે ભાઈ. આ તમારે લેવાનું હે?
તમારું નામ શું ખાલી એમ કરજો.
મારું નામ છે મણો મણાજી.
મણો.
આ તમારે લેવાનું?
મારે લેવાનું છે ને?
મના તાર એ મણાજી, તમારે તમે વેખાઈ ગયો.
શું લેવાનું?
સણા સણા લાવ્યો, સણા લાવી કો.
અલ્યા
એટલે મામા બંધ કરી તમે. આ તમારે બધું લેવાનું હે?
હલો હલો.
લેવાનું છે એટલે તો આવ્યો છું.
શું લેવાનું હે? લા મિલકી ભાઈ ચશ્મા.
આ પેલા મને બતાડો સારું હોય.
અમે તમારા જેવા નહીં આવતા.
આ પણ ઓય ઓય આવજો, ઓય આવ.
હા હા,
આ દેખાય છે ને આ બધું વતાડ્યું વતાડ્યું. શું લેવું હવે? હે કાકા, અગારો પેલો ઠેલો જોવા દો.
આ પણ આ ઉપર આ ચશ્મા જોવા દે પેલા.
આ ઠેલો જો. એ તમાર ડોશી તમાર એટલે ફોને કા એટલે તમાર ડોશી તમાર પિયર જાવું છે ને તો આ લઈ જાજો.
એમને નહીં, એમને નહીં, પૈસા લો. હા, રિહાઈ જતી રહે ને તો લુગડા
મારે ડોશી છોકરા એનપીઆર જવું પડશે.
હોમ થિયેટર.
ભરીને લઈ જાય.
અલ્યા રે જ ના જાય યાર.
તમે એકલા ને એ
તમે લડો તો
ના, મારી ડોશી મારી ગઈ, તમને ખબર નહીં?
ના, મને નહીં ખબર.
તમાર ડોશી મરી છે તો તમે એકલા ને એટલે ગીત વાપરજો અમુક
મારી જીત છે તારે.
હા, અને કલાકાર બનો તારી લઈ દો.
ટાઈમ પાસ.
માર તો બોડીગાર્ડ બનવું છે કોઈ ખારું.
હલો.
બોડીગાર્ડ તો
હે, બોડીગાર્ડમાં આયુ હારું લાગે.
અલ્યા કાકા, એમ બોડીગાર્ડ બનવું છે ઈવન તો.
આયુ આયુ, એટલે આયુ હારું લાગે, આયુ આયુ.
આ તો ગીત વાપરવાનું છે.
યા, ચાલ આગી.
એટલે પૈસા પૈસા આવે તો મળશે.
આ તમારે શરીર દુખાય?
ઓએ.
આ માલિશ કરશે.
આ મસાજ કરવાનું, આમ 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 દવા ને એટલે આમ.
કશું થાતું નહીં, થાતું
બોલા લે બારું.
તો પાવર નાખવા પડે.
કશું.
લે બોબડા, તું ઘોડા કર.
એ મિલ દે, તું મિલ દે.
લે લે, એ લો લો.
હા, જેવું થાય.
માલિશ થાય ને એટલે ફોન છે અંદર.
અલ્યા, ખોખું ડબલું નહીં તો.
ફોન છે. ફોન છે 25,000 નો.
આમાં કીધા મેલું.
એ આમનામ બીજા ના મિલે, પૈસા લાય.
અરે મગજ ના ખોકા. લે ઘોડે જે હું માઇકમાં બોલું.
Welcome to Rotex Music World.
A ઘોડે આ બધા આ police આ ચોરી જાય.
The Bluetooth device is ready to pair.
કોણ સોરી જાય?
તમે છોડાઈ ગયા.
તમે લે મિલકી બોબડા.
એટલે તું બંધ થા, બંધ થા, તું બંધ થા.
આ મારીઓ સોરી જાય.
હમણાં સોડે જ હમણાં.
આ મણાજી, તમારા લેવાનું.
એ આ વાન કો મનથી બોલાય ને ખમણો.
આ તમારા લેવાનું હે.
લેવાનું તો છે, હારું સ્પીકર લેવાનું છે.
મફત નહીં આપવાનું મળતું.
હા, મેલકી લ્યા. 1000 રૂપિયા લાવ, 1000 રૂપિયા.
એટલે આ 100 રૂપિયાનું મળે છે આ તો.
50 રૂપિયા.
અલ્યા મામા,
કોઈ તો શું કોઈ ઉકેલામ છે તને એટલાનું મળતું હશે.
એક ભલે લેવાની.
એ આગા તો ફારો તમારી ઇજ્જત કરું. એ માણસ.
ના ના.
હા, પાવ ના કા આખા ગામમાં
વાદળું ફાટ્યું, વાદળું ફાટ્યું એવું બોલ. એટલે મામા બંકા પછી વાન વાની ચાકુ નથી જાય.
આ પેક કરો, એક આર્યું અને એક આર્યું.
કેટલાનું આવે? એ ભણિયા, ઓય જેલે એટલે તું ભાવ તો કે લે હોય ને કે અરે બધું મફત લઈ જાય.
હોમ થિયેટર 5000 માં આલું હોય ને પેલું આજુ મસાજ કરવાનું ને.
કેટલા લાવ્યું?
આપણે તો 1000નું જ લાવ્યું હે.
તો વેચી મારે. એ આજુ 5000નું, આજુ 1000 રૂપિયાનું.
આર્યું આર્યું 1000 રૂપિયાનું.
આર્યો હું લઈ જાઉં, આર્યું 5000નું.
આ ચશ્મા મેલો જ પણ.
ભાઈ, એક મફત તો ચાલુ પડે કે 5000 નું વસ્તુ લઈ જાઉં?
એ એક આલશો, એક આલશો મફત. લે ભણા, ઓય એટલે ચશ્મા મફત આલ દે લે. 5000માં પેલું વેખાય છે.
એટલે ચશ્મા નહીં આલવા મફત.
એટલે પેલું બે નહીં દેખાતું પેલું તો.
હા, તો ફૂટ ફૂટી ગયેલા રે ને આલું.
એટલે પેલું 150 ને કે 100 રૂપિયાનું હશે પેલું માલિશ કરવાનું.
હારું, આરા ચશ્મા જૂની આવશે. આર્યા આ જો, આ ફેશન છે જો.
અરે, ફૂટેલા છે, ફૂટેલા.
એટલે ફેશન છે
ફેશન ફેશન. એ તમાર વટ પડશે ગોમમાં.
ખાલી પહેરો તમે.
અરે અરે, એટલે મને નહીં હારા લાગતા હાલમાં, છોકરા બદલે લેવાના છે.
એટલે આ ભઈ નાખો કાકા, ભઈ નાખી.
આ લઈ જો, લઈ જો તમે તાર 5000 નો.
અને આ ચશ્મા લઈ જાય.
આર્યું હારું અલે.
આલે આલે, જો ને મફત
ભણિયા, અલા વેખા કરતા જલ્દી હોય, મોડું થાય છે.
આ વેખાઈ ગયું હવે. પૈસા લાવો, 5000 પૈસા.
કઈ
હાલો હાલો ભરો.
એ શું હજાર લેવાના હોના 1000 રૂપિયા.
હા, 1000 રૂપિયા, 100,000 રૂપિયા.
અરે પણ આ 100,000 છે ના.
આ 1000 રૂપિયાનું આલ્યું છે.
જો 5000 આર્યા, આ હજાર હોના, 100,000.
એટલે 100,000 પડ્યા તો લ્યો, લઈ લો એટલા.
મને આલો, તમે તો કાંઈ દેવો અંદર.
એટલે લેજે તને તો.
અને જો અરે ન્યુ પડી તો તમારા ફ્રેન્ડ પાછો આવ્યો.
સારું સારું.
હો, રાખજો.
હું અવાજ લગાવું.
હવે મારો છોકરો ખુશ ખુશ થઈ જાય.
એટલે મારું શું બીજું કોઈ નહીં, આ ગામમાં સુધારા જબર છે પણ થઈ જેમ ના આગેવાન કોણ છે? એટલે મારું શું આ મણોજી શું લઈને આવે આવું?
એટલે મણાજી, આવું લઈને આવ્યા તમે?
હા આગેવાન, આ સ્કીન પેલા મળે ને એટલે બધું લઈને આવ્યો.
આ કેટલા હજારનું લાવ્યા તમે?
100,000.
100,000નું? એટલે આવું લેવા, એટલે 100,000નું પાટણ છે ને તો આવું 1000 2000માં મળી રહ્યા આપણે.
તાણી આ તો મારા છોકરા બદલે લીધું છે.
પણ એ પાટણ જ્યાં તો એટલે ભાડું ખર્ચે શું જોર આવે તમને?
પણ ના 2,000નું મળે, આ તો 100,000નું જ.
આ ચોય લાયા તમે?
આ પેલી ડેરી એ પેલે બેઠા છે.
કોણ વેચે?
એક ડોહો છે ને એક છોકરો હે.
ડોહો છોકરો ગોમ ના?
હા, ગામના નહીં.
તો હું જોઉં હેડો, મારે કોઈ સારું વસ્તુ લઈ રહ્યો, મારે લેવું છે.
અને હારું લાગજો.
આ તારી, એટલે આ તો મામા ભણો લે. એટલે આ તો મારે પૂછી લે, મારે જવું જ પડશે.
એ સસ્તું સસ્તું બધું સસ્તું લેવા જાય, વસ્તુ ફ્રી.
આયા આયા આયા, ઘણા ધંધા આવ્યા તમે.
આ વળી દેખા આગેવાન દેખાત નહીં. આગેવાન તમે આ ગામના ઓળખ્યા હોય ને તો ખબર છે.
આગેવાન જ છે કે. એટલે આ તો આપણા ગામમાં આયા હતા, ખબર છે?
હા,
આપણા ઘરે ચા પાણી કરવા લાયા હતા. અને આ છે ને, આ શું ચાલુ કરી તમે આવું બધું?
આ બધું વેચવાનું તમારે લેવું?
વેકવાન
હાલ પેલું શું નામ હતું?
લે પેલું.
આપણા મનોજી આયા હતા.
હા હા,
હા, એટલે મણોજી મણોજી, હા, પેલું હોમ થિયેટર લઈ ગયા 5000નું.
અને એક માલિશ કરવાનું ને બધા સસ્તા લઈ ગયા ફ્રી.
હા, તમારે લેવું?
પણ આટલું મોંઘું હોય પણ 100,000નું આવ્યું તમે.
ઓ આ ડમરું શંકર ભગવાનનું લેવું?
હા,
પણ એ 100,000નું આલ્યું, પાટણ જાય ને તો 1000 રૂપિયા મળી રહે એવું.
લે, અમે પાટણથી લાવ છે તાણી.
અલ્યા પાટણથી.
તો પાટણ થી આગળ 100,000 થઈ જાય ના.
ઓ તાણી તમારે લેવું કે નહીં લેવું?
અલ્યા મૂઘું થઈ ગયું. આ કેટલા મહિનાની ગેરંટી હે?
લેવું જ છે લે.
લે, મોમો બંધ કરી દો, આ ચાર્જિંગ કરી જા.
લે ભણા હોય, આપણે જો ગેરંટી નું એમ કીધું, આ તો એમાં કેવું પડે ગેરંટી નું.
ઓય, ગેરંટી વાળું લેવું લઈ જાઓ.
ગેરંટી છે. આ બધું ગેરંટી વાળું નતું, એ તો ગેરંટી વાળું તો મૂક્યું હતું.
આ ભજીયાની કઢાઈ, ભજીયા પાડવાનું
જો
આ ભજીયા વાળા ઘરે તો અમારા ઘરે હે.
તો આ આરી લઈ જાઓ.
પણ આ તો ના બગડ્યા.
તમારે ડોશી રેન જાવ તો લુગડો ભરીને લઈ જાય.
એટલે આ મારા ડોશી શું કર્યું છે?
આ ચૂલે મેલો ને, ચૂલે પેલું ભજીયા નહીં તળતા, ભજીયા ગમે તે કાળી ના થાય આજી.
કાઢી ના થાય,
પણ હું કરવાની બે પડી, હવે ત્રીજી જો પડે દઉં હું.
દોડીને દોડીને રે.
એટલે ભૂલ લઈ દો તમારે ટીવી ના આગળ મેલવા.
આ આરી ફૂલ લઈ જાઓ, ફૂલ એક તમારું ને એક તમારા ડોશીનું.
આ અલ્યા શું, એટલે આવા કેટલા ફૂલ આયા છોકરા.
આ લઈ દો, એના કશી લ્યો.
આ ઘડિયાળ લઈ જાઓ. આગેવાનને આવી ઘડિયાળ સારી લાગે.
ફૂલજી
એટલે આવી મોટા હાઈ લાગે, આવી મને ના હાઈ લાગે.
આ પહેરાવો તમે ખાલી.
એટલે આપણે
આ લ્યો, તમારે
આગેવાનને સારી લાગે
નહીં
જેવી થોડી.
ને.
એટલે આમાં નહીં જતો આ ઠગનો માલ.
ઠગનો માલ એટલે આ પૈસાનું લાવીશું પાટણથી.
ઠગનો માલ નહીં,
તો ઠગો જ છે બધો, ઠગ ના તમે ઠગો છો બધું લઈ લઈને તો
આ ઠગ દેખાય તમને, તમે લેવું તો લેવો, નકર જતા રહો.
તમે જ જતા રહો, અમારે તો પડ્યું કરે.
જતા રહો છે.
હા, તો જતા રહો તાણી. ઠગનો માલ તો આ જો કે આ ગામના આગેવાન તો આવું કે તો શરમ નહીં આવતી.
ઠગનો માલ તો કા. હા, એટલે તો હોય નેટ મહેનત મજૂરી કરીને બધું વસ્તુ લાવે.
ઓય.
લે તારી લોકેશન આ મકાઈ ચોક લાગે છે.
એટલે સાહેબ, આપણે આખા ગામમાં ફેડે ચો જડ્યું નહીં, હવે ચો છે?
એવું તો પડશે જ ને.
એટલે સાહેબ, અમારો ફોન હમણાં જ લાવેલો હે, હમણાં જ લાવ્યો અને હું ખોખામપુરીનું અમે હેડે જતો હતો મારા ભાઈબંધને બતાડવા, કાળે નાસી એટલે લોકેશન ખુલ્યું છે ને કે કશું લોકેશન ના ખોલો.
તો તમારે તો વસ્તુ જઈ જાય. આ પેલું શું દેખાય કોક?
એટલે યાકણ હેડો, યાકણ કોક દેખાય છે, ડોહો છે.
વેચી કોક.
તમે બોલો.
એ લઈ લો, લઈ લો ભૈયા, દેખ બધું બધું કેટલા મકાન બધું આવી જાય ઘાસ.
બધું તો કોઈ ના લઈ જાય.
હારું હારું, હા, લઈ લો, લઈ લો, લઈ લો જલ્દી.
આ ફોટો તમે બતાવો તો એ જ છે આ વસ્તુ.
આ આર્યો જ છે, આર્યો જ મારો ફોન લઈને ઉડ્યો તો.
અને આયા હતા.
હા, જોઈને તો પણ હીરા હશી.
એ બાબા, આ વાનું વસ્તુ તમે ચોરીને ચમ લઈને આવતા રહ્યા?
અલે ઓય આવજે, ઓય આવજે. અરે તું તો કે હું પૈસા જ લાયો હી.
એટલે આ ચોરી માલ છે, તમને નહીં ખબર છું?
આ તો બધું ના આવું વસ્તુ.
અરે કેવું પડે માને કે તું પૈસા જ લાયો.
એ અરે, પોલીસ વાળા લઈને ના લાગે.
હું અરે પૈસા જ જ્યાં, હું અરે પૈસા જ જ્યાં.
તમે આલા પૈસા માર પાણી.
પાણીની વાળી.
તારી યાદ હતા મોબાઈલ.
અરે કે મામા ભાઈ, હમણાં જ લાવ્યો છે, 28,000નો છે.
અમે પૈસા નો લાવ્યો હે.
હે પૈસા
ઓય, મારો ફોન છે, તું લઈને ઉડ્યો તો મને ખબર છે.
એ માટે અમે સનું મોને લાગે અમે સોની લાયા હો.
લાવો, સબૂત લાવો.
સબૂત.
એટલે સબૂત જોવો તમારે.
ઓય.
થોડો તમે ખોલીને બતાવો.
મેચ કરો કે યાર, અમે પોકાતા નહીં.
આ જો, આ કેમેરામાં આવેલું છે કમ્પ્લીટ. આ કોણ છે?
મામા.
હા, આયો આયો આજો આજો.
કોણ છે? તમે બે બે છો આમાં કેમેરામાં.
મારા મામા ભેગા આઈ.
અલે બે હમણે.
એટલે
લે સાહેબ, વ્યાટાળો કે કોઈ?
ચોરી કરવાની તમારે?
અલે વાત, આ પૈસા લાવ્યા પણ અમે તો
એટલે ફોન નતો ને કે બેઠા બેઠા નહીં હું.
તમને બે બે જેલમાં લઈ જવાના, જેલમાં લઈ જવાના છે.
પણ હું નહીં લાવ્યું, પણ ફોને શું થયું?
મારા મામા ભેગા હતા.
આ વસ્તુ બધી તારું છે.
અલે
આ વસ્તુ બધું એટલે મારું તો છે, કહી દે તો ને મારું છે. એટલે સાહેબ, બધું મારું જ છે.
પણ કેમેરામાં તો ખાલી તાર ફોન એકલો જ છે.
એ બધું તારું નહીં, આ તો હું પેલા દુકાનમાં છોડી લાવ્યો હતો.
ઓ તારી દુકાનોમાંથી સોરો હો.
એટલે એ
ના ના, પૈસા લાવ્યું તું.
ના, તમે હેડો હવે જેલમાં.
ત્યાં પૈસા જ લાવ્યું તું.
આરી મારું હતું.
નહીં, તારું જો પૈસા લાવ્યું હું એ.
એટલે સાહેબ, આ ફોનના કોકના ચશ્મા હતા
આગેવાન ફોરમ, આ ગામના આગેવાનનું નંબર છે મારા પાસે, હું ફોન કરીને આદું. આ વસ્તુ જે એનું હશે ને એને આલી દેવું.
તો માર જાનમાં પૂરી જા તો માર ડોશીનું શું?
એટલે મોમા.
હલો,
હા, બોલો સાહેબ.
આગેવાન બોલો.
હોવે હોવે.
તો આપણે ડેરી આવો,
ચમ, શું કામ હતું ડેરીએ?
થોડું કોમ પડ્યું છે.
હા, રડો આવું.
એ હારું, હાલ આવું.
હારું.
આ આવી છે હાલત.
આ ફોન તો અહીં પૈસા લાવ્યા બા.
એટલે એ પૈસા વાળી જાણ હશે, 28,000નો મારો ફોન છે.
એટલે કેમેરામાં આવી ગયું છે ને તમે તો અડો ના, તમે તો અડો હોય છે
પણ આ તો અમાર પૈસાનું આ બધું તો ફોન એનો હે.
તમારું નહીં ને કમળે લોટાસો ના કમળે થાપડા પડી
આ ઠેલો તો અમારી ઘરથી લાવ્યા. આ ઠેલો.
આ ઠેલો તમારા ઘરથી લાવ્યો અમે.
સાહેબ, આ કુકને આ મુઠ્ઠી કર્યા લાગે, મુઠ્ઠી કર્યા કે નતા રહ્યા.
ઠેલો માર ડોશીનો હે, માર ડોશીનો ઠેલો હે.
એ તમારે થાપ ખાવી છે શું?
અલ્યા મોમા, તો બધું લઈ રહી.
ઓય આવજે લે, તું તો મારે બંને મન ફસાયો.
તો તમે ભેગા હતા.
ભેગો હતો વાળી.
આ બધું અમને લાવી દો. અમે થોડી મેલો, અમારે નહીં જતો, અમે લઈ જાઓ. અમારે ખાલી અમારે ઘરે જવા દો.
એ પેલા આવી ગયા આગેવાન. હા હા.
અરે આમનું નહીં.
એટલે હું હતું સાહેબ?
એટલે અરે ચોરીનો માલ છે આ વસ્તુ. આ વાનો ફોન ખોવાનો હતો ને, ફોન ચોરવાનો હતો ને, એ ફોન તો મળી ગયો, પણ આ જે જેનું વસ્તુ હોય ને એને આલી દેજો તમે.
એટલે મને ખબર હતી અરે વેચતા, હું તારનું કીધું કે આ બધું ચોરીનો માલ છે તમારે.
એટલે આગેવાન ચોરી અરે આપણે લઈને આવ્યો હે.
કાકા, ચોરીનો નહીં.
એટલે ખાલી એ માર ભોણે શું કરી ખબર?
આ મારું છે.
ફોન બતાય ને ફોન ભાઈ બંધ હે એટલે દગો કરે, ફોન બતાય મો.
લે ના લે, હું ફોન વતાડવા કે વતાર જીતે લઈને ઉડી હેડ્યો.
હે ચોરી, આ 30,000 નો બિલ આવ્યો હોય.
એટલે તમે સોના મોના ભરો ને આમ.
હેડો, તમે જેલમાં લઈ જવાના.
28,000 નો ફોન છે, ઘણું પેલું કહું.
તમે એ બધું જેવું હતું હોય ને ની સોળ આની આ વસ્તુ જે જેનું હોય ને એને આલી દેજો.
આ છોડતા ના આવ્યા, છોડવાનું નહીં.
અમારે ઘરે જવા દો.
ઈ તો બધા પકડો.
અમે ઘરે જા દો.
નહીં થાય હેડો.
મારી મમ્મી અમારો લે ભજીયા બનાવે ઘરે.
હા, લે સાહેબ, ભજીયા.
પૈસા નહીં હવે તમને. હેડો, શીરો કરીને ખવડાવ જેલમાં.
ના ના.
એટલે ઉભા લે, ભરો.
બોલો.
જો તમે ચોરી કરશો ને તો તમારે કદી નહીં આવતા, અને નહીં કરો ને તમારે મજા મજા થઈ જાય. લઈ દો.
હેડો તાન. હા, મારું CHEHAR RAJ group aghar. હા.